આ સંસારમાં મનુષ્ય આવે છે, જેમ જન્મ લે, સમય વ્યતીત થાય, એક એક શ્વાસ સાથે એક એક ક્ષણ ઓછી થતી જાય, એક એક દિવસ સાથે જીવનનો સમય વ્યતીત થતો જાય અને ફરી પાછા આપણે મૃત્યુને પ્રાપ્ત થઈ જઈએ, ફરી પાછા આપણે જન્મ લઈએ. આ ક્રમ ચાલ્યા કરે છે. આ 84 લાખ યોનીનો જે ક્રમ ચાલે છે એ ક્રમમાં એક યોની ભગવાને એવી બનાવી કે જેમાં એ જાણી શકે કે આ ક્રમને તોડવો કઈ રીતે, જેમાં જીવ જાણી શકે. એ યોની છે મનુષ્ય યોની. મનુષ્યમાં શક્તિ છે જાણવાની, સમજવાની, પોતે કોણ છે, પોતે શું કરી શકે, પોતે ક્યાંથી આવ્યો છે અને ફરીથી આ 84 લાખ યોનીના ચક્રમાં પોતાને ફસાવવું છે કે અહીંયા અટકી જવું છે. એટલે આપણે ગઈકાલે વાત કરીને કે મોક્ષ ક્યારે થાય? તો મોક્ષ જીવતા થાય. જીવિત હોઈએ અને એ જ સમયે છૂટી ગયું હોય. છોડવું બહુ અઘરું છે અને એમાં પણ એ છોડવું કે જે આપણને આપણી મહેનતથી મળ્યું હોય, છૂટે નથી છૂટતું. છોડવું બહુ અઘરું છે. સંસારનો મોહ, સંપત્તિનો મોહ, પોતાનો મોહ અને પોતાનાઓનો મોહ. પરંતુ એક સમય એવો આવે જ્યારે ભગવાન આપણને આ બધું ભૂલાવી દે છે. કયો સમય? નિદ્રાનો સમય. સૂઈ ગયા છીએ અને બધું ભૂલી ગયા છે. સુદ્યુમ્નની દશા એવી છે કે જાણે સ્વપ્ન જોઈ રહ્યા છે. સૂઈ ગયા છે અને સ્વપ્ન જોઈ રહ્યા છે કે પોતે સ્ત્રી બની ગયા છે, વનમાં વિહાર કરી રહ્યા છે અને ફરતા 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 એક દિવસ બુધના આશ્રમે પહોંચે છે. એ બુધ જે ચંદ્રમાનો પુત્ર છે. ચંદ્રમાના પુત્ર બુધ વનમાં સુંદર કુટિયા બાંધીને રહે છે અને સુદ્યુમ્ન ત્યાં પહોંચી ગયા. સુદ્યુમ્નનું નામ હવે ઈલા થઈ ગયું છે અને ઈલા નામની એ કન્યા સાથે બુધના વિવાહ થયા. બંને પતિ પત્ની આનંદથી જીવન વ્યતીત કરવા લાગ્યા. ઈલા દ્વારા પુરુરવા નામના સુંદર પુત્રનો જન્મ થયો અને જેમ સમય વ્યતીત થયો, થોડા સમય બાદ ફરી માં ભગવતીની કૃપા થઈ અને ઈલાને યાદ આવે કે હું તો સ્ત્રી નહોતો, હું તો રાજકુમાર હતો, મારું નામ સુદ્યુમ્ન હતું, હું આ કઈ રીતે અહીંયા આવી ગયો? તરત જ સુદ્યુમ્ન વશિષ્ઠજીના આશ્રમમાં જાય, ગુરુદેવ વશિષ્ઠને જઈને પ્રણામ કરે અને કહે કે પોતાના સાથે શું ઘટના ઘટી. વશિષ્ઠજી મહારાજ જ્યારે ધ્યાન અવસ્થામાં બેસીને સમગ્ર પ્રસંગને જાણવાનો પ્રયત્ન કરે તો સમજે કે એક એવું વન જ્યાં મહાદેવનો શ્રાપ છે, એમાં પ્રવેશ કરી જવાના કારણે સુદ્યુમ્નની આ દશા.